નમસ્કાર મિત્રો, વાત કરીશું ડિસેમ્બર 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આ છેલ્લો મહિનો જે બાકી બચેલો છે એ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, ગ્રહોના પ્રભાવથી તમારા જીવનમાં આ મહિને શું નવું થવાનું છે, આ બધું જ આ વિડીયોમાં વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. મિત્રો, આ મહિને સૂર્ય 15 ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરશે, તો 2 ડિસેમ્બરથી શુક્ર મકર રાશિમાં પ્રવેશ કરશે. આ મહિને બુધ 26 નવેમ્બરથી વક્રી અને અસ્ત થયેલા છે. મંગળ 20 ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર ચાલી રહ્યું છે, જે તમારા માટે આ મહિને કેવું રહેશે. આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ડિસેમ્બર 2024માં કેવી સ્થિતિઓ બની શકે છે એના વિશે આવો જાણીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે ડિસેમ્બર મહિનો મિશ્ર રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં તમારે બિનજરૂરી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં વધુ ખર્ચ થશે. આ સમય દરમિયાન તમારા વિરોધીઓ તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. તમારે કોઈ મુદ્દાને લઈ અને તમારા પ્રિયજનોની નારાજગીનો પણ સામનો કરવો પડી શકે છે. સંબંધીઓ સાથેના ગેરસમજને કારણે તેમનાથી અંતર વધી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા આયોજિત કાર્યોને પૂર્ણ કરવા માટે વધુ ભાગદોડ પણ કરવી પડી શકે છે. આ મહિને કોઈને પણ એવું વચન ન આપો જેને પછીથી પૂરા કરવા માટે તમારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. ધ્યાનમાં રાખો કે ખોટા વચનથી માત્ર તમારી છબી કલંકિત થવાનું જોખમ નથી, પરંતુ વર્ષોથી બનેલા તમારા સંબંધો પણ તૂટી શકે છે. મહિનાના મધ્યમાં કારકિર્દી સંબંધિત પ્રવાસ સુખદ સાબિત થશે અને નવા સંપર્કો વધશે. આ સમય દરમિયાન કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી જમીન અને મકાન સંબંધિત વિવાદોનો પણ ઉકેલ આવશે. પારિવારિક સમસ્યાઓ પરસ્પર સહમતિથી ઉકેલાશે. વ્યાવસાયિક કામ કરનારાઓ માટે આ સમય ખાસ કરીને શુભ રહેશે. તમને વિવિધ સ્ત્રોતોથી પૈસા મળશે, પરંતુ સાથે સાથે ઘણો ખર્ચ પણ થશે. મહિનાના ઉત્તરાર્ધમાં જમીન અને ઇમારતોને લગતા વિવાદો વધી શકે છે. કાર્યસ્થળ પર તમારા વિરોધીઓ સક્રિય થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન કોઈના પ્રભાવ હેઠળ કોઈ પગલું ન ભરો અને કોઈ મોટો નિર્ણય લેતી વખતે તમારી બુદ્ધિનો ઉપયોગ કરો.
સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી બચવા માટે આ સમયગાળા દરમિયાન તમારી દિનચર્યા અને ખાવાની આદતને યોગ્ય બનાવવું, નહીં તો તમારે હોસ્પિટલ જવું પડી શકે છે. મીઠા અને ખાટા વિવાદો સાથે પ્રેમ સંબંધો આ મહિને સામાન્ય રહેશે. વિવાહિત જીવન પણ સુખમય રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે ડિસેમ્બર મહિનો મિશ્ર રહેવાનો છે. આવી સ્થિતિમાં આ મહિનાની શરૂઆતથી તમારા સમય, પૈસા અને શક્તિનું સંચાલન કરવું તમારા માટે ખૂબ યોગ્ય રહેશે. ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં ઘર અને પરિવારને લગતી સમસ્યાઓ તમારા માટે પરેશાનીઓનું કારણ બની શકે છે. ખાસ વાત એ છે કે આ સમય દરમિયાન તમે તમારા ભાઈ બહેન અને માતા પિતા તરફથી અપેક્ષિત સહયોગ મેળવી શકશો નહીં, જેના કારણે તમારું મન થોડું ઉદાસ રહેશે. જો તમે વ્યવસાય સાથે સંકળાયેલા હો તો તમારે ડિસેમ્બરના બીજા સપ્તાહમાં કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું જોઈએ. આ સમય દરમિયાન તમારે તમારા કાગળ સંબંધિત કાર્યોને વ્યવસ્થિત રાખવું પડશે, નહીં તો તમારે બિનજરૂરી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈ નવી યોજના પર કામ કરવાનું વિચારી રહ્યા છો તો તે તમારા માટે ઉતાવળમાં શરૂ કરવાને બદલે યોગ્ય સમયની રાહ જોવી વધુ સારું રહેશે. ડિસેમ્બરનો મધ્ય ભાગ તમારા માટે થોડી રાહત આપવાવાળો બની શકે છે. આ સમય દરમિયાન તમે રાહતનો શ્વાસ લેશો, કારણ કે તમારા બાળક સાથે સંબંધિત કોઈ મોટી સમસ્યા ઉકેલાઈ જશે. કરિયર અને બિઝનેસમાં સુસંગતતા રહેશે. નોકરિયાત લોકોની આવકના સ્ત્રોતમાં વધારો થશે. અચાનક ધન પ્રાપ્તિની સંભાવનાઓ પ્રબળ બનશે. કોઈ યોજના અથવા બજારમાં અટકાયેલા પૈસા અણધારી રીતે બહાર આવી શકે છે. પ્રેમ સંબંધોના મામલામાં સુસંગતતા રહેશે. અવિવાહિત જીવન જીવતા લોકોનું મહિનાના મધ્યમાં વિજાતીય વ્યક્તિ પ્રત્યે આકર્ષણ વધશે. પહેલેથી જ ચાલી રહેલા પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. અપરિણીત લોકોને તેમની પસંદગીનો જીવનસાથી મળી શકે છે, જ્યારે પરિણીત લોકોનું જીવન આ મહિને સુખી રહેશે. ધર્મ અને આધ્યાત્મિકતા સંબંધિત પ્રવૃત્તિઓમાં પણ તમારો રસ વધતો જણાશે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, ડિસેમ્બર 2024નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.